સીસીઆરટી ન્યૂ દિલ્હીના માર્ગદર્શનમાં ભચાઉ તાલુકાની બંધડી પ્રાથમિક શાળામાં કચ્છ વિરાસત સાંસ્કૃતિક ક્લબની રચના થઈ. સીસીઆરટી ન્યૂ દિલ્હીના માર્ગદર્શનથી અને સીસીઆરટી ટ્રેનિંગ ટીચર અનિલ કુમાર રાઠોડ દ્વારા કચ્છ જિલ્લાની ભચાઉ તાલુકાની બંધડી પ્રાથમિક શાળામાં કલા, વારસો અને સંસ્કૃતિ જાળવી રાખવા માટે વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જે અનુસંધાને શાળામાં કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરવા સીસીઆરટી ન્યૂ દિલ્હીના સહયોગથી શાળામાં કચ્છ વિરાસત સાંસ્કૃતિક ક્લબની રચના કરવામાં આવી છે. ક્લબની શરૂઆત ખોરાઈ ગ્રુપ શાળાના ગ્રુપ આચાર્ય શ્રી, સીઆરસી કો શ્રી અને ગ્રુપની શાળાઓના આચાર્ય શ્રી અને શિક્ષક મિત્રો દ્વારા દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં આહિર રાસ, પ્રાદેશિક ગરબા, ભરતકામ, ગીત સંગીત અને ભારતની ભવ્યતા ચિત્ર પ્રદર્શન જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. પધારેલ મહેમાનોમાં શ્રી મુકેશભાઈ ચાવડા, ગ્રુપ આચાર્ય શ્રી ખારોઈ, શ્રી રવિભાઈ સોલંકી, સીઆરસી કો શ્રી ખારોઈ, તેમજ શ્રી ચંદ્રેશભાઈ જોશી, સંગઠન મંત્રી આરએસએમ, શ્રી મોહનભાઈ મેરિયા, આચાર્ય શ્રી માય પ્રાથમિક શાળા, તેમજ શ્રી દશરથભાઈ પટેલ, આચાર્ય શ્રી બાદરગઢ પ્રાથમિક શાળા, શ્રી દિનેશભાઈ વણકર, આચાર્ય શ્રી નેર પ્રાથમિક શાળા, તેમજ શ્રી પ્રવીણભાઈ ચાવડા, આચાર્ય શ્રી અમરસર પ્રાથમિક શાળા અને મનીષભાઈ પ્રજાપતિ, હાર્દિકભાઈ પંડ્યા તેમજ શાળાના શિક્ષક મહેશભાઈ પરમાર હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી અનિલકુમાર રાઠોડ દ્વારા સીસીઆરટી સાંસ્કૃતિક ક્લબની સમજ આપવામાં આવી હતી. સીસીઆરટી ન્યૂ દિલ્હી દ્વારા ચાલતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની સર્વને માહિતગાર કર્યા હતા. મહાનુભાવોમાં શ્રી મુકેશભાઈ ચાવડા, શ્રી રવિભાઈ સોલંકી તેમજ હાર્દિકભાઈ પંડ્યા દ્વારા બાળકોને પ્રસંગોરૂપ ઉદ્બોધન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક ધર્મેન્દ્રભાઈ મેમકિયા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.